Hi friends, aje apne banavshu khajur gundar pak ના લાડુ. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો આપણે લાડુ બનાવવા માટે 700થી 800 ગ્રામ જેટલો મેં ખજૂર લીધો છે. ખજૂરના આપણે ઠરિયા કાઢી લીધા છે. આ આપણે ઘી લીધું છે. ઘી મેં ફ્રીજમાંથી લીધું છે એટલે આ રીતનું જામેલું છે. આપણે કાજુ બદામ લીધા છે, તેના મેં ટુકડા કરી લીધા છે આ રીતના. આ રીતે આપણે કટિંગ કરી લીધા છે કાજુ બદામ. આપણે ગુંદ લીધો છે, મેં 3થી 4 ચમચી જેટલો ગુંદ લીધો છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં લેવું હોય તો પણ તમે લઈ શકો છો. આપણે ટોપરું લીધું છે. ટોપરાનું એકદમ બારીક છીણ આવે છે ને તે મેં લીધું છે આ રીતનું. તો એક વાટકી આપણે ટોપરાનું ખમણ લીધું છે. એક ચમચી આપણે સૂંઠ પાવડર લીધો છે. તમારે જો ગંઠોડા પાવડર અથવા બત્રીસું ચૂરણ આવે તે તમારે એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે પેનમાં બધું જ ઘી છે તે આપણે એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ગુંદ છે તે આપણે તળી લેશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે ગુંદ એડ કરી દીધો છે અને ગુંદ સરસ ફૂટવા લાગ્યો છે. તો આપણો ગુંદ છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયો છે અને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બીજો ગુંદ છે તે પણ આપણે તળી લેશું. તો ગુંદ એડ કરવાથી લાડુમાં થોડો ક્રન્ચી ટેસ્ટ આવે ને તો સરસ લાગે છે. તો આ ગુંદ છે તે પણ આપણે તળાઈ ગયો છે. આને પણ આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બધો ગુંદ છે તે તળી લીધો છે. હવે આપણે આ કાજુ બદામના ટુકડા છે તે પણ થોડા તળી લેશું. થોડા આને ગોલ્ડન બ્રાઉન થવા દેશું એટલે સરસ લાગે ખાવામાં. આ રીતે તળીને લેવાથી ટેસ્ટ જ આખો અલગ આવે છે. એકદમ સરસ ક્રન્ચીસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. તો આપણા કાજુ બદામના ટુકડા છે તે તળાઈ ગયા છે અને આપણે બાઉલમાં લઈ લેશું. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના. હવે આપણે આ ખજૂર છે તે એડ કરી દઈશું. તો આમાં મેં એક્સ્ટ્રા ઘી નથી એડ કર્યું. તો આપણે આ પેનમાં જે ઘી બચેલું છે ને તે જ ઘીથી આપણે ખજૂરને શેકી લેશું. જો જરૂર પડે તો તમે એડ કરી શકો છો, પણ મને અત્યારે જરૂર નથી લાગતી. તો સ્ટાર્ટિંગમાં થોડી તકલીફ પડશે આ રીતે ખજૂરને હલાવવાની, કારણ કે થોડો હાર્ડ લાગે છે.
થોડી વાર આપણે શેકશું ને એટલે થોડો સોફ્ટ થઈ જશે, પછી નહીં તકલીફ પડે. આ રીતે આપણે ખજૂરને શેકી લેવાનો છે. તો એકદમ સરસ રીતે મને શેકાઈ ગયો હોય એવું લાગે છે ખજૂર. ઘી પણ થોડું છૂટું થવા લાગ્યું છે જો આ રીતે. તો આપણો ખજૂર છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો 5 મિનિટ જેવો મને સમય લાગ્યો છે ખજૂરને શેકતા. આ રીતે 5 મિનિટ આપણે શેકીએ તો એકદમ સરસ રીતે શેકાઈ જાય છે. હવે આપણે ચેક કરી લેશું કે આપણો ખજૂર છે તે એકદમ સરસ રીતે શેકાણો છે કે નહીં. આ રીતે આપણે પ્લેટ લઈ લેવાની ને પ્લેટમાં આપણે પાથરી દેવાનું. તો આપણે ચમચાની મદદથી આ રીતે આપણે પલટાવતું જવાનું. જો ચીપકે ને તો હજી શેકવાનું અને ના ચીપકે તો આપણો ખજૂર છે તે શેકાઈ ગયો કહેવાય. તમે આ રીતે પણ ચેક કરી શકો છો અથવા હાથમાં આ રીતે લઈ અને ચેક કરી લેવાનું. જો ચોટે તો હજી શેકવાનો અને ના ચોટે તો શેકાઈ ગયો. આ રીતે તમે ચેક કરી શકો છો. તો આપણો ખજૂર છે તે સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ ગુંદ છે ને એને આ રીતે આપણે ગ્લાસેથી થોડો ભૂકો કરી લેશું. એટલે આ રીતે આપણે થોડું આ રીતે ક્રશ કરી લેવાનું. હવે આપણે 1 ચમચી સૂંઠ પાવડર છે તે આપણે એડ કરી દઈશું. કાજુ બદામના ટુકડા છે તે આપણે એડ કરી દઈશું. ગુંદ છે તે પણ આપણે એડ કરી દઈશું. તો મેં આ રીતે અધકચરો જ ક્રશ કર્યો છે, કારણ કે આ રીતે સરસ લાગે છે. હવે આપણે આ ટોપરું છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ અને સરળ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે બધાના ઘરમાં જે વસ્તુ અવેલેબલ હોય એ જ રીતથી આપણે રેસીપી બનાવીએ છીએ કે હરેક વ્યક્તિ આ રેસીપી બનાવી શકે. તો આપણો ખજૂર છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે બધી વસ્તુ, અને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે થોડો ઠંડો થઈ ગયો છે એટલે હાથેથી આ રીતે સરસ રીતે મસળી લેવાનો. આ રીતે જો બધું મિક્સ ના થયું હોય તો થોડો ઠંડો થાય ને એટલે હાથેથી મિક્સ કરી લેવાનું. પણ આપણે તો સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે લાડુ છે તે વાળી લેશું. આ રીતે આપણે લાડુ વાળી લેવાના. તો તમે જોઈ શકો છો કે આપણો લાડુ છે તે એકદમ સરસ રીતે વળી પણ ગયો છે અને ઘી પણ સરસ છૂટું પડે છે. આ રીતે આપણે બધા લાડુ વાળી લેશું. તો મેં અહીંયા ટોપરું લીધું છે. આ રીતે આપણે ટોપરામાં આ રીતે ફરતું સ્પ્રિંકલ કરી લેશું ટોપરું. આ રીતે બધા લાડુ છે તે ટોપરાથી સ્પ્રિંકલ કરી લેવાના, એટલે દેખાવના સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. આ રીતે આપણે બધા લાડુ બનાવી લેશું. તો મેં બધા લાડુ વાળી લીધા છે અને આ રીતે ટોપરામાં પણ સ્પ્રિંકલ કરી દીધા છે. હવે આપણે આને સર્વ કરી લેશું. એકદમ સરસ એવા આપણા લાડુ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો નાનાથી મોટા દરેકને ભાવે ને એવા આપણા મસ્ત મજાના ખજૂર ગુંદરના લાડુ છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું તમને કટિંગ કરીને પણ બતાવું. એકદમ સરસ એવા આપણા લાડુ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for watching.